નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ટાટ હાયરનું નોટિફિકેશન ક્યારે આવશે, ટાટ 1 અને ટેટ 2ની પરીક્ષા ક્યારે આવશે. તો વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા ઘણા સમયથી રાજ્ય પરીક્ષા બોર્ડને સૂચના આપી દેવામાં આવી છે કે ટાટ પરીક્ષા આયોજન કરવામાં આવે અને એ મુજબ ટેટ 1 પરીક્ષા તો આયોજન થઈ ગયું છે અને પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે. ટાટ પરીક્ષા ક્યારે આવશે એની આપણે રાહ જોઈ રહ્યા છીએ. ત્યારે કેટલીક માહિતી મળી છે એના આધારે ટાટ જે પરીક્ષા છે એ 15 દિવસ પછી એનું નોટિફિકેશન આવવાની શક્યતા પૂરેપૂરી છે, કારણ કે કેટલાક ઉમેદવારો અને કેટલાક ક્લાસીસ ચલાવતા જે વ્યક્તિઓ છે તેઓ ગાંધીનગર પરીક્ષા બોર્ડ ખાતે મુલાકાત લીધી હતી અને એમના મુલાકાતમાં જણાવવામાં આવ્યું છે કે ડિસેમ્બર છે એમાં પરીક્ષાનું નોટિફિકેશન આવી શકે છે અને કયા અઠવાડિયામાં આવે છે, આવી શકે એ પણ આપણે જોઈ લઈશું. એના પહેલાં 21/8/2025ના રોજ વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડને પત્ર પણ લખવામાં આવ્યો હતો, જેમાં શિક્ષણ સહાયકો માટે નવી ભરતી માટે નવી ટાટ પરીક્ષા યોજવા માટે પત્ર લખવામાં આવ્યો હતો અને એમાં એવું જણાવવામાં આવ્યું છે કે દરેક પરીક્ષાઓ જે છે ટાટ હાયરનું અને ટાટ માધ્યમિકનું એ ક્રમિક લેવામાં આવશે, ત્યાર પછી ટેટ 2 લેવામાં આવશે. તો ડિસેમ્બર છે એના પહેલાં અથવા બીજા અઠવાડિયામાં નોટિફિકેશન ટાટ HSનું આવી શકે છે અને ટાટ માધ્યમિક માટેની જે પરીક્ષા છે એ ડિસેમ્બર પછીના મહિનામાં જાન્યુઆરીમાં એન્ડ સુધીમાં અથવા તો ફેબ્રુઆરીના શરૂઆતમાં એનું જાહેરનામું બહાર પાડી શકે છે. ત્યાર પછી ટેટ 2 છે એના બીજા મહિનામાં એની પરીક્ષાનું નોટિફિકેશન આવી શકે છે. તો આ પ્રમાણે ક્રમિક 3 મહિનામાં 3 પરીક્ષાનું નોટિફિકેશન આવશે એવું જણાવવામાં આવ્યું છે. તો આ પ્રમાણે આયોજન છે. બાકીની નવી અપડેટ જેમ જેમ મળશે એમ વિડીયો મૂકવામાં આવશે. તો અહીંયા તમે પત્ર વાંચવા માંગતા હોય તો એ પણ તમે વાંચી શકો છો.